હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે જન્માષ્ટમી સ્પેશિયલ ભજન. કૃષ્ણ કાનુડાનું આપણે જન્મ દિવસ ઉપરથી જ છે કે જ્યારે કૃષ્ણ ભગવાનનો જન્મ થયો ત્યારે વાસુદેવ અને દેવકીજીને કેટલા કષ્ટ પડ્યા એ બધું જ આ ભજનની અંદર માહિતી છે. તો ભજન મારું પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને ભજન નીચે લખીને આપેલું છે તો જરૂરથી જોજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વાસુદેવ દેવકીજીને કષ્ટ પડ્યા રે, વાસુદેવ દેવકીજીને કષ્ટ પડ્યા રે. ભગવાને ન જાણ્યું મનમાં માતા દેવકીને પેટ ઉદર વસ્યા રે. ભગવાને ન જાણ્યું મનમાં માતા દેવકીને પેટ ઉદર વસ્યા રે. નવ માસ ને દિવસ પૂરા થયા રે, નવ માસ ને દિવસ પૂરા થયા રે. શ્રાવણ મહિનાનો સેલો સોમવાર, યાજ રાતે કૃષ્ણ કુંવર જન્મ્યા રે. બાર વાસાનું બાળક બોલ્યું રે, અમને મેલી આવો નંદને દ્વાર અને તમે તેડી લાવો નાની કુંવરી રે. વાસુદેવ કૃષ્ણને તેડી હાસરા રે, માથે યો રંગ દોરીના વાદળા રે. ત્યાં સોધારા વરસે મેઘ શારે દસે જબુકે સે વીજળી રે. ત્યાં તો સોધારા વરસે મેઘ શારે દસે જબુકે સે વીજળી રે. ઊભા ઊભા વાસુદેવ મુંજાઈ ગયા રે, ઊભા ઊભા વાસુદેવ મુંજાઈ ગયા રે. હવે કેમ કરી જાઉં ગોકુળ ગામ, નીર ઊંચા સડે ને નીચે ઉતરે રે. હવે કેમ કરી જાઉં ગોકુળ ગામ, નીર ઊંચા સડે ને નીચે ઉતરે રે. ત્યાં કૃષ્ણનું મન હરખાય, કેમ જાશું હવે ગોકુળ ગામ મારે. વાલે જમણો અંગૂઠો જળમાં બોળ્યો રે, વાલે જમણો અંગૂઠો જળમાં બોળ્યો રે. વાલે જમણું ત્યાં અંગ વધાર્યું રે, ત્યાં જમનાજી થયા બે ભાગ. વાસુદેવ કૃષ્ણને તેડી હાંસર્યા રે, ત્યાં જમનાજીના થયા બે ભાગ. વાસુદેવ કૃષ્ણને તેડી હાલિયા રે.
કુરી જન્મા જશોદા નથી જાણતા રે, કુરી જન્મ્યા જશોદા નથી જાણતા રે. એના પડખામાં સુવડાવ્યા કાન અને તેડી લીધા નાના કુંવરી રે. એના પડખામાં સુવડ્યા કાન અને તેડી લીધા નાના કુંવરી રે. વાસુદેવ તેડીને વિચાર કર્યો રે, મેં તો ઓરિયા રત લીધી દીકરી રે. કંસ ઘોડે સડીને ઘેર આવ્યા રે, બેની લાવો બાળકને રમાડીએ રે. કંસ ઘોડે સડીને ઘેર આવ્યા રે, બેની લાવો બાળકને રમાડીએ રે. બેનીના હાથમાંથી બાળક જૂટિયા રે, કુંવરી જન્મતાને પથ્થર પસાડિયા રે. મામા મને મારે શું થાય, તારો વેરી વસ્યો છે ગોકુળ ગામ મારે. મામા મને મારીને શું થાય, તારો વેરી વસ્યો છે ગોકુળ ગામ મારે. માસીએ લીધા અંગલ ખાન ટોપલા રે, માસીએ લીધા અંગલ ખાન ટોપલા. માસીએ ભર્યા છે ઝેરના કાંઈ સ્તન, માસી સાલિયા છે ગોકુળ ગામ મારે. માસીએ ભર્યા છે ઝેરના સ્તન, માસી સાલિયા છે ગોકુળ ગામ મારે. બેની લાવો બાળકને રમાડીએ રે, બેની લાવો બાળકને રમાડીએ. બેનીના હાથમાંથી બાળક ઝૂટિયા રે, બેનીના હાથમાંથી બાળક ઝૂટિયા રે. હેત લાવી ભાણેજ ધવરાવિયા રે, હેત લાવી ભાણેજને ધવરાવિયા રે. વાલે સુસિયા સે માસીના પ્રાણ, માસી સાલિયા સે વૈકુંઠ ધામ મારે. વાલે સુસિયા સે માસીના પ્રાણ, માસી સાલિયા સે વૈકુંઠ ધામ મારે. વાલે ખોખું કરીને ઉડાડ્યું રે, વાલે ખોખું કરીને ઉડાડ્યું રે. ખોખું જઈ પડ્યું જમનાને તીર, વાલે પરસોત્તમ પ્રેમથી પધાર્યા રે. ખોખું પડ્યું છે જમનાને તીર, વાલા પુરુષોત્તમ પ્રેમથી પધાર્યા રે. વાસુદેવ દેવકીજીને કષ્ટ પડ્યા રે.
ભગવાને ન જાણ્યું મનમાં માતા દેવકીને પેટ ઓદર વસ્યા રે. તો આ હતું કૃષ્ણ ભગવાનનું જન્મનું નાનું એવું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ ઓમ.